જય શ્રી કૃષ્ણ દર્શક મિત્રો, મારી યુટ્યુબ ચેનલ અમૃતવાણીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું શા માટે ઉજવવામાં આવે છે બેસતું વર્ષ અને સબરસનું મહાત્મય, ગોવર્ધનની પૂજા અને કથા. જો આપને મારો વિડીયો પસંદ આવે તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો, જેથી નવા આવનારા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે અને મારા વિડીયો આપ સુધી તુરંત પહોંચી શકે. બેસતું વર્ષ એટલે કારતક સુદ એકમ, જે દિવાળી પછીનો દિવસ છે અને આ દિવસથી ગુજરાતી નવું વર્ષ શરૂ થતું હોવાથી તેને બેસતા વર્ષ તરીકે ઓળખવામાં આવે છે. ગુજરાતીમાં જે રીતે મહિનાના પ્રથમ દિવસને પડવો અને બેસતો મહિનો કહેવાય છે, તે જ રીતે વર્ષના પ્રથમ દિવસને બેસતું વર્ષ કહેવાય છે અને આ દિવસથી વિક્રમ સંવત અને જૈન વીર સંવતનું વર્ષ ચાલુ થાય છે. ચોપડા પૂજન અને વ્યવસાયિક મહત્વ. ગુજરાતી નવું વર્ષ વેપારીઓ માટે ખાસ મહત્વ ધરાવે છે. આ દિવસે જૂના ચોપડા બંધ કરીને નવા હિસાબી પુસ્તકો ખોલવામાં આવે છે. આ વિધિને ચોપડા પૂજન તરીકે ઓળખાય છે, જે દિવાળીની લક્ષ્મી પૂજા દરમિયાન કરવામાં આવે છે. આ પુસ્તકો પર શુભ લાભ લખીને આગામી વર્ષ નફાકારક રહે તેવી પ્રાર્થના કરવામાં આવે છે. આ પૂજામાં દેવી લક્ષ્મી અને સરસ્વતી બંનેના આશીર્વાદ લેવામાં આવે છે. ગુજરાતના ઘણા વ્યવસાયો દિવાળી પછી બંધ રહે છે અને લાભ પાંચમના દિવસે ફરીથી ખુલે છે, પરંતુ ચોપડા પૂજન માટે સ્ટાફ અને પરિવારને આમંત્રિત કરાય છે. બેસતું વર્ષનો અનોખો ઇતિહાસ અને ધાર્મિક મહત્વ. ગુજરાતી નવું વર્ષ વર્ષા પ્રતિપદા અથવા તો પડવા તરીકે પણ ઓળખાય છે. મોટાભાગે તેને બેસતું વર્ષ પણ કહેવામાં આવે છે, જેનો શાબ્દિક અર્થ નવું વર્ષ થાય છે. આ તહેવારનો ઇતિહાસ ભગવાન શ્રી કૃષ્ણ સાથે જોડાયેલો છે. લોકકથા અનુસાર જ્યારે ભગવાન શ્રી કૃષ્ણએ ગોકુળના લોકોને ઇન્દ્રદેવની પૂજા કરતા જોયા, ત્યારે તેમણે તેમને સમજાવ્યું કે તેમને સાચો ધર્મ ખેતી અને પશુઓનું રક્ષણ કરવાનો છે. તેમણે લોકોએ ઇન્દ્રદેવને બદલે ગોવર્ધન પર્વત અને ગાયોની પૂજા કરવા માટે પ્રેર્યા હતા. આ વાતથી ક્રોધિત થઈને ઇન્દ્રદેવે ગોકુળ પર સાત દિવસ અને સાત રાત સુધી સતત વરસાદ વરસાવ્યો. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ ગોવર્ધન પર્વતને પોતાની ટચલી આંગળી ઉપર ઊંચકીને ગામ લોકો, પાક અને પશુઓને આશ્રય આપ્યો. આખરે પોતાની ભૂલનો અહેસાસ થતા ઇન્દ્રદેવે ભગવાન શ્રી કૃષ્ણની માફી માંગી. આ ઘટના બાદથી ગોવર્ધન પર્વતની પૂજા કરવાની અને આ દિવસને નવા વર્ષ તરીકે ઉજવવાની પરંપરા શરૂ થઈ. આ દિવસે લોકો વીતેલા વર્ષને વિદાય આપીને નવા અને શુભ શરૂઆતનું સ્વાગત કરે છે. નવા વર્ષના દિવસે લોકો વહેલી સવારે ઉઠીને ઘરની સાફ સફાઈ અને સજાવટ કરે છે. નવા વસ્ત્રો પહેરીને મંદિરોમાં દર્શન કરવા જાય છે. ત્યારબાદ ફટાકડા ફોડીને, મીઠાઈઓ અને ફરસાણની આપલે કરીને મિત્રો અને પરિવારજનો સાથે ખુશીઓ વહેંચે છે. આ દિવસે લોકો એકબીજાને નવા વર્ષની શુભેચ્છાઓ પાઠવે છે.
કેવી રીતે ઉજવાય છે બેસતું વર્ષ? ગુજરાતમાં બેસતું વર્ષ એટલે નવા વર્ષના દિવસે સવારે વહેલા ઉઠીને ઘરની સાફ સફાઈ કર્યા પછી ઘર આંગણે રંગબેરંગી રંગોળી બનાવે છે. તેમજ લોકો નૂતન વર્ષમાં નવા ઉત્સાહની સાથે આ દિવસે સવારે નવા કપડાં પહેરીને મંદિરમાં ભગવાનના દર્શન કરવા જાય છે. ત્યાર પછી ઘરના અને ગામડાઓના વડીલોના આશીર્વાદ મેળવે છે. ત્યારબાદ એકબીજાને નવા વર્ષની શુભકામનાઓ પાઠવવા નીકળી જાય છે. આ બધી પરંપરાઓ આજે ફક્ત ગામડાઓમાં જ જોવા મળે છે. ગુજરાતમાં એક પરંપરા મુજબ બેસતા વર્ષના દિવસે એકબીજાને સબરસ વહેંચે છે. તેમજ નૂતન વર્ષે ત્યારથી આ મીઠાના ગાંગડા મૂકવાની પ્રથા છે, જેને સબરસ કહેવાય છે. સબરસ એટલે કે બધા એક જ રસમાં, એટલે કે એક જેવા જ છે. પરંતુ આ પ્રાચીન પરંપરા હવે વિસરાઈ ગઈ છે. સબરસ પાછળની એક કથા, ભગવાન શ્રી કૃષ્ણના જીવનનો એક પ્રસંગ. એકવાર ભગવાન શ્રી કૃષ્ણ અને રૂકમણી સાથે બેઠા હતા, ત્યારે રૂકમણીએ શ્રી કૃષ્ણને પૂછ્યું કે પ્રભુ, તમે મને બહુ પ્રેમ કરો છો. તો શ્રી કૃષ્ણએ કહ્યું કે હા, હું તમને ખૂબ પ્રેમ કરું છું, મીઠા જેવી તું વહાલી છે. રૂકમણી બોલ્યા કે બસ આટલી જ મારી કદર, અને રૂકમણી રિસાઈ ગયા. એટલે ભગવાન શ્રી કૃષ્ણએ રૂકમણીને સમજાવવા માટે એક યુક્તિ આવી. તે રસોડામાં ગયા અને રસોડામાં જઈને બોલ્યા કે આજે બધી રસોઈમાં મીઠું નાખશો નહીં. ત્યારબાદ રસોઈ બની મીઠા વગરની. રસોઈમાં સ્વાદ ક્યાંથી આવે? બધા સાથે જમવા બેઠા અને બધાના મોં પડી ગયા. ત્યારે પ્રભુ બોલ્યા કે રૂકમણીજી, હવે તમે મીઠાની ગુણવત્તા સમજાણી કે નહીં? રૂકમણીને ભૂલ સમજાઈ. દ્વારકામાં શ્રી કૃષ્ણના આદેશ પ્રમાણે નૂતન વર્ષમાં સબરસ વહેંચવાની પરંપરા શરૂ થઈ હતી. એવું કહેવાય છે કે પ્રાચીન સમયમાં વારે તહેવારે સૌ ભેગા મળીને ઉત્સવ ઉજવતા, સુખ દુઃખમાં એકબીજાની મદદ કરતા, જે કે એકતાનું પ્રતીક ગણાતું. આમાંની એક પરંપરા બેસતા વર્ષ સાથે સંકળાયેલી છે. આ દિવસે લોકો બાષ્પીભવન થયેલા તળાવોમાંથી મીઠું એકઠું કરતા. આ મીઠાના પથ્થરો ભેગા કરી ગામના દરેક લોકોમાં વિતરણ કરતા, જેને સબરસ કહેવાય છે. આ સબરસનો મતલબ એ થાય છે કે આપણે સૌ એક છીએ. આ સબરસ આપણા સૌના જીવનમાં સુખ સમૃદ્ધિ લાવે છે. દિવાળી પછીનો દિવસ એટલે બેસતું વર્ષ. કારતક સુદ પ્રથમાનો દિવસ એટલે બેસતું વર્ષ. એક અનોખો આનંદ લઈને આવતો દિવસ, નવા વિક્રમ સંવતના આરંભનો દિવસ. એવા નૂતન વર્ષાના નવલા દિવસે લોકોની અંદર એક પ્રકારનો અનોખો ભાવ હોય છે. ચોરે અને ચોવટે, બાળક અને વૃદ્ધને આજે જય શ્રી કૃષ્ણના હાથ જોડી સંબોધન થાય છે અને નવા વર્ષના રામ રામ કરાય છે. અને હા, એ પણ ગઈ ગુજરી ભૂલી જઈને નવી જિંદગીની શરૂઆત કરે છે. આજનો દિવસ વિક્રમ સંવતના પ્રારંભનો દિવસ છે. આપણે ત્યાં નવું વર્ષ આજના દિવસથી શરૂ થાય છે, એટલે નવા વર્ષના અભિનંદન શુભેચ્છાઓની આજના દિવસે ખાસ આપલે કરાય છે. બેસતું વર્ષ તરીકે પણ આજનો દિવસ ઓળખાય છે. આમ તો બેસતું વર્ષ એટલે કારતક સુદ એકમ, દિવાળી પછીનો આ દિવસ છે. માળવાના રાજા વિક્રમે શકોનો પરાજય કરીને પોતાના નામનું સંવત સ્થાપ્યું. તે સમયથી આ સંવતનો પ્રારંભ થયો.
તેથી તેને વિક્રમ સંવત કે માલવ સંવત પણ કહેવામાં આવે છે. ગુજરાતમાં તે સોલંકી કાલથી શરૂ થયેલ ગ્રેગોરિયન કેલેન્ડરથી તે સત્તાવન વર્ષ આગળ એટલે કે ઈસવીસન પૂર્વે સત્તાવનમાં અસ્તિત્વમાં આવ્યો હતો. દિવાળીની આતશબાજીમાં વીતેલા વર્ષની નકારાત્મકતા, નિષ્ફળતા, કડવાશ કે ખારાશને ઓગાળી દેવામાં આવે. ત્યારબાદનો આ પ્રથમ દિવસનો સૂર્યોદય આખા વર્ષ માટે હકારાત્મક ઉર્જા લઈને આવે છે. દિવાળીની રાતે લગભગ આખી રાત ફટાકડા ફૂટે. કોઈકનું ચોપડા પૂજન મોડે સુધી હોય તો કોઈકને દુકાનો ખોલવાનું મુહૂર્ત વહેલું હોય. આખી રાત જાણે ગામ જાગતું હોય. પ્રભાતનો પહોર થવામાં આવે ત્યાં તો મંદિરોમાં મંગળા આરતીનો ઘંટનાદ ગુંજી રહે. દેવદર્શન માટે લોકોના પગ અધીરા બને. મંગળા આરતીમાં ઈશ્વર સન્મુખ પ્રાર્થના કરી નવા વર્ષ માટે સુખ, શાંતિ અને વેપાર ધંધામાં કે ખેતી જેવી પ્રવૃત્તિમાં ભગવાન રસકસ પૂરે એવી વિનંતી થાય. ત્યારબાદ સૌને બેસતા વર્ષની શુભકામનાઓ અપાય છે. આજના દિવસથી ખેડૂતો અને વેપારીઓ સહિત પ્રત્યેક ધંધાર્થીઓ પોતાના કામની શરૂઆત નવેસરથી કરે છે. ખેડૂતો કોઠીઓમાં શિયાળુ પાક માટે ધાન્ય બહાર કાઢે છે તો વેપારીઓ પણ નવા વર્ષના હિસાબોનો પ્રારંભ નવા ચોપડાઓથી કરે છે. અગાઉનો બધો હિસાબ અને લક્ષ્મી પૂજન દિવાળીની રાત્રે થઈ ચૂક્યું હોય છે. આજે નવી વસ્તુઓ ખરીદવાની પણ પ્રથા છે. વળી નવા વર્ષનું પંચાંગ લેવાની ક્રિયા ખાસ રસપૂર્વક કરવામાં આવે છે. લોકો આજે બને તેટલા સૌમ્ય રહેવાનો પ્રયાસ કરે છે. અપશબ્દો, ખરાબ કર્મ કે એવું કાંઈ આજના દિવસે કરતા અટકાવાય છે, કારણ કે વર્ષના પહેલા દિવસને જેમ સૌમ્ય રીતે ઉજવો એટલું જ વર્ષ સારું જાય એવી માન્યતા છે. વળી આજે લોકોમાં કોઈ એક વ્રત રાખવાની પણ પ્રથા છે. બેસતા વર્ષના દિવસે દેવ મંદિરોમાં અન્નકૂટ ભરાય છે તથા સવારે લોકો દેવ દર્શને અને એકબીજાને મળવા માટે નવા કપડાં પહેરી સજી ધજીને નીકળી પડે છે. આ બધી પરંપરાઓ હજુ આજે અકબંધ છે. શહેરી વિસ્તારોમાં ઓછી છે. ગ્રામ્ય વિસ્તાર પરંપરાઓને ઓઢીને બેઠેલો છે. દિવાળીના આ સમગ્ર દિવસો દરમિયાન આંગણામાં રંગોળી પુરાય છે, ઘરને ટોડલે તોરણ બંધાય અને ક્યાંક ક્યાંક તો ઝબુક ઝબુક થતી સિરીઝો પણ લાગે છે. ગામડામાં બેસતા વરસને જાયણી પણ કહે છે. રાત્રે લોકો એકબીજાને મળવા જાય છે. છોકરાઓ રામ રામ કરવા નીકળે, તેમને ઘરેથી પતાસાની કમાણી થાય. વળી સવારના પહોરમાં રામ રામ મળવા આવતા મુખવાસ પ્રસાદ પણ અપાય છે. લોકો સવારમાં દરેક મંદિરે કુલદેવતાના મંદિરે દર્શનાર્થે અને આશીર્વાદ પ્રાપ્તિ માટે જાય છે. ગોવર્ધન પૂજા અને અન્નકૂટ ભોગ. આજે ભગવાન કૃષ્ણએ ટચલી આંગળીએ ગોવર્ધન ઉઠાવીને વ્રજવાસીઓને ઇન્દ્રના કોપથી થયેલ અતિવૃષ્ટિથી રક્ષા કરી હતી. લોકો અને પ્રાણીઓ સહિત બધા ગોવર્ધન પર્વત નીચે આવી ગયેલા, પરિણામે તેમને રક્ષણ મળેલું. ભગવાન કૃષ્ણને આ પછી ગોવર્ધન ગિરી ધારણ પણ કહેવાય છે. આ પહેલા વ્રજવાસીઓ ઇન્દ્રને છપ્પન પ્રકારનો અન્નકૂટ, મતલબ વિવિધ શાક અને વાનગીઓનો ભોગ ચડાવતો હતો.
આ ઘટના પછી લોકો ગોવર્ધનની પૂજા કરી તેમને પાલનહાર સમજાણી અન્નકૂટ ધરવા લાગ્યા. આજે પણ મંદિરોમાં ભગવાન ઠાકોરના મંદિરે અન્નકૂટ ધરાવવાની શ્રદ્ધામયી પ્રથા છે. એમાં વિવિધ ભાતની વાનગીઓ ઉપરાંત વિવિધ શાકભાજીઓ પણ હોય છે. આમ છપ્પન ભોગનો અન્નકૂટ ધરાવવાની પ્રથા અતિ પ્રચલિત છે. તે અન્નકૂટનો પ્રસાદ પણ બધે વહેંચવામાં આવે છે. વળી આજે સવારના ગાયના છાણમાંથી ગોવર્ધન બનાવાય છે. એમાં ગોપાલકોની પ્રતિકૃતિ બનાવાય છે અને ફૂલોથી શણગાર કરાય છે. સાંજે તેમની શ્રદ્ધાભાવથી પૂજા વિધિ કરાય છે. બ્રજભૂમિમાં આજે અન્નકૂટ અને ગોવર્ધન પૂજાનું અતિ મહત્વ હોય છે. આમ આજે અન્નકૂટ અને ગોવર્ધન પૂજાને લીધે આ દિવસ ખૂબ જ દીપી ઉઠે છે. અંતે આપ સર્વને નવા વર્ષના શરૂઆતની ખૂબ ખૂબ શુભકામનાઓ. પ્રભુ આ નવા વર્ષે આપની દરેક મહેચ્છા પૂરી કરે અને આપ પ્રગતિના શિખરો ઉત્તરોત્તર સર કરો. આપની જિંદગીમાં આ વર્ષ એક નવું સીમાંકન આંકે એવી ખોબલા ભરીને શુભેચ્છાઓ. જય શ્રી કૃષ્ણની સાથે નવા વર્ષના રામ રામ. મને સાંભળવા માટે ધન્યવાદ.